નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા એક મોટિવેશન વિડીયોમાં. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો sanju classic ચેનલને. જીવનને તાબડતોબ બહેતર બનાવવું હોય તો ઘણા બધા ઉપાયોમાંથી એક છે પીડિત માનસિકતામાંથી બહાર આવી જાઓ. તમારી સાથે જે કંઈ થઈ રહ્યું છે તેમાં બીજા કોઈનો નહીં, માત્ર તમારો જ દોષ છે એવું તમે માનવા લાગો અને તેની સંપૂર્ણ જવાબદારી ઉઠાવો તો જીવન તત્કાળ બદલાઈ જાય. પોતાની સ્થિતિ માટે બીજા લોકોને દોષિત માનવા એ જવાબદારીઓથી ભાગવાની ચાલાકી છે. મોટાભાગની વિફલતાઓમાં આ માનસિકતા કારણભૂત છે. વગર મહેનતે કશું મળતું હોય તો કોને ના ગમે? જીવનની કમાન હાથમાં લેવાથી તમે જીવનની પાછી એ તાકાતને બક્ષો છો જે અત્યાર સુધી બીજા લોકો કે સંજોગોને આધીન હતી. પીડિત માનસિકતાને પંપાળ્યા કરવાથી લોકોની સહાનુભૂતિઓ તો મળતી રહેશે, પણ તેમાંથી જીવનને બહેતર નહીં થાય અને એક સીમા પર આવીને અંતતઃ આપણે જાતને પ્રશ્ન પૂછવો પડશે, જીવનમાં સહાનુભૂતિઓ મેળવતા રહેવું એ મારું ધ્યેય છે? છે સામર્થ્ય તારી અંદર, જાતને જગાવ. છે ભીતર રહેલો જે ડર એને તું ભગાવ. આવશે કંકર કાંટાને તોફાન રાહમાં, નક્કી છે મંજિલ તો પહોંચાડીને બતાવ. દુઃખ વ્યાધિ ઉપાધિ કોને નથી અહીંયા, કરી દિલને કઠણ ને મનને જ સમજાવ. કોની પાસે છે સમય દુઃખ સાંભળવા માટે, જાતે લૂછી લે આંસુ કોઈને તું ના જતાવ. વિચારીને ભર હરેક કદમ તારો તું, ખેલાતા હોય છે અહીં જ સઘળા દાવ. પદ પ્રતિષ્ઠાને ધન મળશે બુદ્ધિ ચાતુર્યથી, પણ સુખ શાંતિ માટે હરિમાં મન લગાવ. હોય વિશ્વાસના હલેસા અને શ્રદ્ધાનો દીપ સાથે, નથી કોઈનામાં સામર્થ્ય ડૂબાડી શકે જીવનની નાવ.